આજે એમની યુટ્યુબ ચેનલની અંદર ચાર લાખથી પણ વધારે પરિવારજન બની ચૂક્યા છે, એમના ફ્રેન્ડ ફોલોવિંગ સબસ્ક્રાઈબર. ये हमारे बहुत बड़े यूट्यूबर हैं ये सर, चार लाख फॉलोअर कंप्लीट हुए हैं सर के।
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે ને આપણી ચેનલની અંદર થઈ ગયા છે ચાર લાખ કમ્પ્લીટ. તો ચાર લાખની આપણી યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે અત્યારે એને જવાનું છે આપણે સોશિયલ મીડિયા આશ્રમ લોંગિયા બાજુ, જ્યાં હે ને ભાઈ પોપટભાઈનો આશ્રમ છે ને ત્યાં બધા પ્રભુજીને લાવે છે. તો ત્યાં હે ને આપણે આજે જમાડવાનો ને એવું બધો કાર્યક્રમ છે. તો અમારા મમ્મીને બધા હે ને તૈયાર થઈ ગયા છે. જો તમે અહીંયા મારા મમ્મી તૈયાર થઈ ગયા છે, અમારા રેખાબેન તૈયાર થઈ ગયા છે, અને હારે છે ને અમારા દર્શનભાઈ, સુરેશભાઈ અને અમારા સવિતાબેન ને બધા આવવાના છે. તો અત્યારે એને બધા તૈયાર થઈ ગયા છે અને બસ થોડીક વારમાં નીકળવાનું છે. અને ભાવનગરથી છે ને અત્યારે Pg parmarની પણ બધા આવે છે, તો એ નીકળી ગયા છે. મેં કીધું તળાજા પગો ને ત્યારે ફોન કરજો, તો એવા નીકળી તો હારે પહોંચી જાય. તો અત્યારે એને બધા તૈયાર થઈ ગયા છે, તો નીકળી થોડીક વારમાં. જો ભાઈ અત્યારે સુરેશભાઈને અમારી ગાડી ઇકો આવી ગઈ છે, એટલે અમારે બધા એને બેન ને બધા બહાર નીકળી જશે. હાલો બેહવા મને, હાલો જલ્દી જલ્દી. તો ભાઈ હવે નીકળીએ છીએ. અને આ ભાઈ અમારા દર્શનભાઈ જો ભાઈ મેન જગ્યાએ બેસી જશે આપણે.
અહીં લે.
અત્યારે આપણે જો પહોંચી ગયા છે ભાઈ સોશિયલ મીડિયા આશ્રમ છે ને ત્યાં. તો જો ભાઈ એને હું ઘણા ટાઈમ પહેલા આવ્યો હતો ત્યારે આશ્રમ હજી સ્ટાર્ટિંગ થયું હતું બનવાનું, પાયા ને એવું બધી શરૂઆત થઈ. અત્યારે તને જોરદાર એને આશ્રમ બની ગયો છે, તમે જોવો છો એ એકદમ મજાનો. ને પોપટભાઈ છે ને અત્યારે થોડુંક ખરખરાનું કામ છે ને તો થોડાક બહાર ગયેલા છે. બાકી એને ભાવનગરથી સ્પેશિયલ એને Pg parmar ને બધા પધાર્યા છે. તો અત્યારે બધા એને બેઠા છે અહીંયા, જો તમે બધા બેઠા છે ને આ બાજુ બધા બેઠા છે. ભાવનગરથી સ્પેશિયલ આમંત્રણ આપ્યું ને તે પધાર્યા છે બધા. જો અહીંયા અમારા Pg parmar, ભૂખ લાગી કે
ના, હા, નાસ્તો આ કરતો ધારો થોડો થોડો મેં કરી લીધો.
કે એવું છે. તો હાલો ભાઈ થોડીક વાર મને હમણાં જમવાનો કાર્યક્રમ, કારણ કે ચાર લાખની જે ફેમિલી આપણે કમ્પ્લીટ છે ને એની ખુશીમાં આપણે બધે પ્રભુજીને ને જમવાનું ને એવું બધું થોડોક નાનો મોટો પ્રોગ્રામ ગોઠવો છે. તો બસ અમે થોડીક વારમાં શરૂ કરીએ. હવે છે ને અહીંયા પોસ્ટર મારેલું છે કે પેલા કઈ રીતના હતા ને અત્યારે કેવા છે. તમે જોવો છો કઈ રીતની હાલત બદલેલી છે. આ પેલાની હાલત છે ને અત્યારની હાલત છે. તો ઘણી જગ્યાએ હોય ને તો ભાઈ હાલત પેલા કેવી હતી ને અત્યારે કેવી છે એ ટાઈપનું બધું.
કરતો જો ને તારે તો હજી, હા, અત્યારે બધી અલગ અલગ બધા પ્રભુજીની વ્યવસ્થા છે.
પાયાનું કામ ચાલુ હતું ને. હમ
અહીંયા બુઝુર્ગ છે અને જેટલા વોલેન્ટિયર છે બધા અહીંયા લોકો રહે છે.
પાંચસો.
જમીને બે દુકાન. અહીંયા કોઈ પ્રકારનું બંધન નથી, કોઈને બાંધી નહીં રાખવાના કે કોઈને દરવાજા પર નથી અહીંયા કોઈ જગ્યાએ. અને બધા લોકો પ્રેમથી જીવે છે અહીંયા. એવું નહીં કે ભાઈ ચાલો બહારની દુનિયા માટે આ બધા લોકો માનસિક બીમાર, કોઈ ગાંડા કે પાગલ કે, તો તમને લાગે છે આ કોઈ ગાંડા જેવા? બધા નોર્મલ જ છે, આપણી જેવા બધા માણસો જ છે. એને ખાલી પ્રેમ ટાઈમસર એમને હૂંફ મળવી જોઈએ, સારું જમવાનું મળવું જોઈએ, સારી વ્યવસ્થા મળે. તો બધા ભગવાનના માણસ છે ને મસ્ત રીતે બધા લોકો જીવે છે. હજી તો સો લોકો જેટલી સંખ્યા છે, ધીમે ધીમે છસો થી સાતસો લોકો આખા બિલ્ડિંગમાં રહી શકશે.
બહુ સારી રીતે બધા જીવે છે. એક દિવસ તમે વિડીયો જોતા જશો, I think બધા કેવી રીતે બધી શરારતો કરતા હોય, મારતા હોય, ભાગતા હોય.
હા હા, મારી લે.
હા, પણ અહીંયા આવ્યા પછી બધું શાંત. અહીંયા એક પણ એવો સિંગલ એવો દિવસ નથી અમારે આવ્યો જોવા મળ્યો કે ભાઈ કોઈ આપસમાં બાંધ્યું હોય, કોઈને લોહી કાઢી નાખ્યું હોય.
હમ
તો એ વ્યવસ્થા આખી અલગ છે આમ. આ કોઈ પ્રકારનું બંધન નહીં, મતલબ ટાઈમિંગ વધારે રાખેલો છે લોકો, સ્ટ્રેચર આવતી હોય જતી હોય એટલે
હમ હમ બીક લાગે છે. હમ ફોટો હોય ને એમાં પપ્પા એમાં એમને
सुधर जाएगा। ये हमारे बहुत बड़े यूट्यूबर हैं ये सर, चार लाख फॉलोवर कंप्लीट हुए हैं सर के।
નામ છે Lalji shiyal.
Lalji भाई, ये आश्रम बनता था ना तब वो आते थे यहाँ पे।
હમ કભી આવો ફ્રી ટાઈમ में मेरे પાસ. તો અત્યારે ને બધા પ્રભુજીને જમાડી દીધા છે અને અમે બધા ભૂખા છે તો અમે પણ હારે એને જમવા બેસી જશે. જમવામાં એને ભાઈ આ બધું છે, દાળ ભાત ને બધું, તો બધા એને જમવા બેસી જશે. હાલો બધા જમવા. તો ફાઇનલ અત્યારે એને આપણી ચેનલની અંદર જે સબસ્ક્રાઈબર પૂરા થયા એની માટે એને આપણે સોશિયલ મીડિયા આશ્રમની અંદર આવ્યા. અત્યારે બધા પ્રભુજીને આપણે પ્રેમથી જમાડ્યા.
બસ લાલજીભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા રીતે તમને કોમેડી, તમને સારા બધા પ્રેન્ક અને એમના ફેમિલી બ્લોગ બતાવતા હોય છે, નવી નવી વાતો. અને આજે એમનો આખો પરિવાર એમને દરેક પ્રભુજીને મળવાની ઈચ્છા અને સોશિયલ મીડિયા શું કરી શકે છે એમની વ્યવસ્થા આજે તમને બધા લોકોને બતાવી છે. અને સૌથી ખાસ વાત તો લાલજીભાઈને એ લાગી કે લાલજીભાઈ આજથી બે વર્ષ પહેલા, બે અઢી વર્ષ પહેલા જ્યારે સોશિયલ મીડિયા આશ્રમે આવ્યા હતા ત્યારે પણ એમણે એક વ્લોગ બનાવ્યો હતો અને ત્યારે પણ ઘણું બધું કામ શરૂ હતું અને ત્યારે પણ એ જ વાત હતી કે સોશિયલ મીડિયા શું કરી શકે છે. અને આજે એમની યુટ્યુબ ચેનલની અંદર ચાર લાખથી પણ વધારે પરિવારજન બની ચૂક્યા છે એમના ફ્રેન્ડ ફોલોવિંગ સબસ્ક્રાઈબર. તો આજે એમના ખુશી પર ચાર લાખ થવા બદલ આજે એમને એવો વિચાર હતો કે ભાઈ મારી યુટ્યુબ ચેનલમાં એટલા ફોલોવર થશે તો કોઈ એવા સારા કામની અંદર હું કંઈક મારું ઇન્વોલ્વમેન્ટ આપીશ, અને આજે એમને વિચાર સાકાર કરી આપ્યો છે અને એ પણ તમારા લોકોના સપોર્ટથી. તો અમને એમ પ્રેમ સપોર્ટ આપજો, સહકાર આપજો. ભાઈની ઉંમર ખૂબ નાની છે અને આ આટલી ઉંમરમાં ચાર લાખ લોકો એમને ફોલો કરે છે. પછી એમના બેન પણ બહુ સારા વિડીયોઝ બનાવે છે અલગ અલગ મોમેન્ટ્સના. તો ચોક્કસથી આવા વ્યક્તિત્વને સપોર્ટ આપવો જોઈએ. એ એની ટેલેન્ટથી અહીં સુધી પહોંચ્યા છે, એમની અંદર જે કળા છે અને ભગવાનની જે કૃપા છે, કેમ કે વિડીયો શૂટ કરવો બહુ સહેલો છે પણ એનું આખું ક્રિએશન, આખું એડિટિંગ, પછી અપલોડિંગ, તમામ વસ્તુ અલ્ગોરિધમ જે આવતું હોય છે એને બધું મેનેજ કરી અને ચાર લાખ લોકોની જનતા આખા ગુજરાતના તમામ લોકો એમની ભાષાને જે સમજે છે, એમને જાણે છે, તો એ સહકાર આપે છે. તો અમને એમ સપોર્ટ આપતા રહેજો. હું ઈચ્છા રાખું છું કે આવનારા છ સાત મહિનાની અંદર ભાઈને વન મિલિયન કમ્પ્લીટ થઈ જાય અને બહુ જ ટૂંક સમયની અંદર પાછા વન મિલિયનની સેલિબ્રેશન આપણે સાથે પાછા ઉજવશું.
હા
અને ચાર લાખ થઈ ગયા છે એટલે મને લાગે છે છ સાત મહિનામાં થઈ જ જશે.
હા,
તો સહકાર આપજો અને સપોર્ટ આપજો. Thank you Laljibhai.
આશ્રમે આવીને એને ખૂબ મજા આવી ને હવે એને બધા વિદાય લઈએ છીએ, ધીમે ધીમે નીકળીએ છીએ.
હાલો પોપટભાઈ, મળીએ પછી.
બિલકુલ બિલકુલ લાલજીભાઈ, ખૂબ આનંદ છે ચોક્કસ.
આવો ક્યારેક ઘર બાજુ.
અને તમે પણ બધા લોકો આમને આવતા રહ્યો, બધાનું મળીને અમને પણ આનંદ થાય કે એક પરિવાર અમારો મળ્યો છે.
પાકો પાકો. હા Okay, તો હાલો હવે ધીમે ધીમે નીકળી ઘર બાજુ.
પધારજો પાછા સૌ. Thank you.
અત્યારે એને મુકેશભાઈ સરવૈયા પધાર્યા છે, એ તો ક્યારના પધાર્યા છે, પણ વિચાર એવો છે કે આ ભાઈને આ સંસ્થાની અંદર મૂકતા જવા છે.
એટલે રહેવા ગયો, એટલે આમ જો ટકો કરી નાખશે સંસ્થા અંદર મૂકશે ને વાળ મોટા છે.
જો હોનાનો દાંત છે થોડોક કાયમ લાગી જાય અને વાળશે પોપટભાઈ આગળ કહીએ એટલે આગળ ટકલો બોસ રેડી.
તમે રહેવા ગયો આજે ટકલું કરી નાખશે આગળ ને ઓલા ભાઈ મારી માથે ગાડી ચડાવી દે.
હાલો ભાઈ, ને અત્યારે પ્લાન બીનો છે ભગુડા જવાનો. અત્યારે તો ભગુડા અત્યારે નીકળવું છે, દર્શન કરતા આવીને બધા ફેમિલી સાથે છે. કારણ કે એને હું ગાડી લઈને આવતો હોય તો ઘણી વખત એવું થતું હોય કે ચાર હમાય નહીં. અત્યારે ઈકો બાંધેલ છે ને, તો સુરેશભાઈ સાથે બધા અત્યારે જઈ આવીએ અને માતાજીના દર્શન કરતા આવીએ. જો અત્યારે પહોંચી ગયા છે ભાઈ ભગુડા ધામ. આમ જો ભાઈ આને ઉતર નહીં હવે લઈ તાર સપલા પેલું લઈ પેલું હે. અત્યારે એને પહોંચી ગયા છે ભગુડા મંગલમાના મંદિરે. ને જો અત્યારે એને અમે બધે ફોટોશૂટ નું થોડુંક હાલે છે ને દર્શન કરી લઈએ. અંદર તો ભાઈ શૂટિંગ ને મનાય નથી, એટલે દર વખતે આવી પણ શૂટિંગ ને તમને કરી ન બતાવીએ કે કારણ કે મનાય છે. બાકી એને માવા સોળવાનું કામ શરૂ કરી દીધું છે.
માવા વિના માવા વિના નો હાલે, બધા વિના હાલે, માવા વિના નો હાલે.
માવા વિના નો હાલે એવું છે બધું, માવા વિના નો હાલે. ને હાલો દર્શન કરી લઈએ. તો ઘણી વખત આવતા હોય પણ આ વખતે એને માતાજીની પ્રસાદી લેવા છે એટલે એને ચા પીવા માટે ગયા છે. તો ચા આવી ગઈ છે મસ્ત મજાની, પ્રસાદી લઈ લઈએ થોડી થોડી. હવે એને ડાયમંડ વીણવાનું શરૂ કર્યું છે. ઓલા બેન છે ને અહીંયા ડાયમંડ ને હાથસા ડાયમંડ છે.
એ લાલભાઈ, લાલભાઈ આમ જો મને એક લાખ રૂપિયાનો ડાયમંડ જીડ્યો.
જો ભાઈ પીજીભાઈ ને જીડ્યો અને મને પણ જીડ્યો છે જો ડાયમંડ.
આ હાચા હે કે ખોટા હે?
અને બધા કોમેન્ટ કરજો કે ડાયમંડ નું શું છે આ બધું, જેને ખબર હોય ને સાચા છે કે ખોટા છે, શું છે, સાચા છે.
હા, જો આયા રો લઈ લેતો.
જો મથાળું મારે ભાઈ, આ જેને ખબર હોય ને કોમેન્ટ કરજો ડાયમંડ નું શું છે બધું પ્રોસેસ.
જો એક આયા રો.
ડાયમંડ છે ને આવડા લોકો એ બધા નાખ્યા છે. અલા આ બધા શરમાય છે વિડીયોમાં આવતા જો બધા. બધા એમ કહે કે ભાઈ અમેરિકન ડાયમંડ કહેવાય એવું કહે છે બધા. તો ભાઈ હવે હીરા વીણવાનું અત્યારે પ્રક્રિયા ચાલુ છે. બધા એને અત્યારે હીરા ગોતે છે. જો તમે કેટલું બધું ટોળું ભેગું છું ને અહીંયાથી જો બધા કાર્યક્રમ આલે, બધા હીરા અહીંયા હજી વીણેલા હતા, હજી અમુક અમુક જગ્યાએ પીડ્યા છે. તો બધા છોકરા પર વીણે છે. જો કુડાથી અત્યારે નીકળી ગયા છે અને ગાડીમાં અત્યારે ગેસ ખાલી થઈ ગયો છે. તો અહીંયા એક ગાડીમાં ગેસ પુરવાનું ચાલુ છે અને હવે અમારે હે ને સુરેશભાઈ ગાડીમાં પણ ગેસ પુરવાનું ચાલુ છે. અને ગેસ પુરવાને અત્યારે હે ને સીધું અમારા ઘર બાજુ પ્લાન કર્યો છે કે હાલો સીધા એને ઘરે આટો મારતા જાય ને પછી ભાગવા દેવાનું છે, તો જવા નથી દેવાનું. ફાઇનલી અત્યારે હે ને ભગુડાથી સીધા પહોંચી ગયા છે કોટડા. કોટડા ઘરે મકાને આટો મારીને અને અત્યારે હે ને અમે આવ્યા છીએ આપણા નવા મકાને. અને અહીંયા આટો મારવા લેતા આવ્યા હતા બધા મહેમાનને. જો
મહેમાન શું?
અહીંયા અત્યારે મહેમાન કહેવાય ને.
મહેમાન નહીં, આ એની એક રૂમ બનાવી એક.
હા, એમાં એવું છે, મારી રૂમ જે છે ને હું જોવા આવ્યો છું કેવી કમ્પ્લીટ છે ને એમ.
એક રૂમ તમારી સ્પેશિયલ બની ગઈ છે.
બરોબર તો કામ હાલે ને એમ.
કેમ છે?
ના ના, એક નંબર કામ લાલજીભાઈ.
કેમ હાલે?
બાણ આમાં રૂમમાં થોડાક નાના રખાવ્યા,
એવું છે,
આ મોટી રહીને.
સોફા નહીં આવે અમારે.
એટલે તમે ખાઈ ખાઈને જાડા ન થઈ જાવ ની હાટું.
એમાં એવું છે, અમે અમાર માપના નખાવ્યા, આમ કઈ વટી જાય, તમે આમ કરીને ન વટી શકો એમ.
હમ
સોફા નહીં આવે તો તો બારીમાં જ લઈ લે.
બારીમાં જ લઈ લેવું, નકર ફોલ્ડેબલ લઈ લેવું. એવું છે. અત્યારે થોડુંક ફરમાઈશનું એવું કામ હતું તો એ થોડુંક પતાવી દીધું છે અહીંયા. અને મારી ડોલ સલકાઈ ગઈ તો હા હા લે લે પાણી ઢોળવાનું. હાલો પેલા હું થોડુંક પાણી છાંટી દઉં દિવાલમાં. એને ક્યારના બેઠા છે ને અત્યારે એને સાડા આઠ ઉપર થઈ ગયું છે. અને હવે એને આવડા બધા નીકળે છે સીધા સિંહોર તરફ. એ છોકરા, ઓય,
જય માતાજી કહી દે.
જય માતાજી. લાવો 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 લાવો, હારું હાલો આવજો. જય માતાજી.
જય માતાજી, તમે આવો.
એલા મને મારે નહીં આવવાનું. હાલો આવજો,
બમે દીધે, બમે બમે દીધે આને.
બાય બાય. હવે મહેમાન તો એને ક્યાર નહીં નીકળી ગયા છે ને હું આવી ગયો છું. મારું જે મકાન છે ને ત્યાં, તો અહીં થોડું છે ને થોડું થોડું કામ હાલે છે અને નવરા હોય ને તો થોડીક વાર અહીંયા બેહવાને માટે વી છે બધા ભાઈબંધો. તમારો દર્શનભાઈ ને બધા, અમારા આ ભાઈ ને અમારા જિજ્ઞેશભાઈ, હે ભાઈ એને થોડુંક એડિટિંગ ને એવું કરે છે. અને હું તે બ્લોગ ને અત્યારે એડિટિંગ ને એવું કરતો હતો, પણ યાર એન્ડિંગ નહોતું એવું. મેં કીધું હાલો હવે અહીંયા આવ્યા, મેં કીધું અત્યારે કેટલા વાગ્યા? સાડા અગિયાર છે ને આજે પછી કાળી ચૌદશ છે, એવું બધું છે. વાંધો નહીં, વિડીયોને સહી કરીએ છીએ અહીંયા એન્ડ. જો ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવી રીતે યાર ફોલો અને સપોર્ટ ને સબસ્ક્રાઈબ ને કરતા રહેજો. અને ધીમે ધીમે આપણે એને વન મિલિયન સુધી પહોંચવાનું થાય ને જો ફરી વખત આવી રીતના ફરી વાર કંઈક થાય છે ને તો કાળી ચૌદશ છે ભાઈ, થોડી થોડી અસર દેખાય ભૂત પ્રેતની. વાંધો નહીં ભાઈ, જલ્દી જલ્દી એને સબસ્ક્રાઈબ ન કર્યો હોય ને કરી નાખજો. આપણે એને વન મિલિયન થાય ને એટલે હજી આની કરતા કંઈક મોટું, આની કરતા કંઈક મોટું કરીશું. ભૂત ને જ ને તો જેને સબસ્ક્રાઈબ ન કર્યું ને યાર, ખાસ સબસ્ક્રાઈબનું બટન જે બ્લેક કલરનું નીચે દેખાય ને એ દબીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આવા નાના મોટા કંઈક તમારા સપોર્ટથી કામ કરતા રહીશું. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.